Ahmedabadના રબારી વસાહતમાં દૂર થયેલા દબાણમાં નવો વળાંક સામે આવ્યો છે. દબાણો દૂર કરવા માટે સ્થાનિક કક્ષાએ થઈ હતી રજૂઆત. દબાણો દૂર કરવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. લેખિત રજૂઆતોના પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તો Ahmedabadના રબારી વસાહત વિસ્તારમાં દૂર થયેલા દબાણો દૂર કરવા માટે સ્થાનિકોએ રજૂઆતો કરી હતી. રજૂઆત કેવી રીતે કરવામાં આવી, કયા શબ્દો સાથે તે પત્ર, લેખિત રજૂઆતો સોશિયલ મીડિયામાં હાલ તો વાયરલ થઈ રહી છે. આપને જણાવી દઈએ, દૂર થયેલા દબાણમાં એક નવો વળાંક ચોક્કસથી આ મામલે આવી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હેતલ, રબારી વસાહતમાં દબાણો દૂર કરવા મામલે એક આ નવો મામલો સામે આવ્યો છે, જ્યાં લેખિતમાં રજૂઆતો પણ સામે આવી છે. શું કે મામલો હેતલ?
નિધિ, ચોક્કસ જે દબાણો રબારી વાસમાં અને આસપાસ જે દૂર થયા છે એમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે સરકારી અને કોર્પોરેશનની જગ્યા હતી એના પ્લોટ ખાલી કરવામાં આવ્યા હતા અને આ પ્લોટ ખાલી કરવાની સામે ચાલીને ઈચ્છા પણ વ્યક્ત કરવામાં આવી હતી. જે તે સમાજ અને ત્યાંના સ્થાનિક લોકો દ્વારા આ અંગેનો પત્ર પણ આ દબાણો દૂર કરી અને ખાલી જગ્યા કરવામાં આવશે એ પ્રકારના પત્રો લખવામાં આવ્યા હતા અને એ પત્રો હવે સામે આવ્યા છે. એટલે જે સમગ્ર વિવાદ ઉભો થયો હતો અને દબાણો સરકારે દૂર કર્યા છે એ પ્રકાર કોર્પોરેશને દૂર કર્યા છે એ વાત હતી, પણ એ વાતમાં સ્થાનિક લોકો દ્વારા આ પ્રકારનો પત્ર પણ લખવામાં આવ્યો હતો અને વિભાગ સાથે જે પત્ર લખાયો છે એ પત્ર અને સ્થાનિક ધારાસભ્યોને જે પત્ર લખાયા છે એ પત્રની નકલો પણ સીધી રીતે સામે આવી છે કે સ્વયંભૂ એ લોકોએ પણ ખાતરી આપી હતી કે આ દબાણો દૂર કરવામાં આવશે. જી.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર.